તારું પ્રશાસન તૈયાર રહે અમારી પીઠ અને ખૂણે ચૂંટણીમાં એની પેલા ની ચૂંટણી માં તેની પેલા ખોટું થયું હોય તમામ હિસાબ કિતાબ આ ચોક અમદાવાદ અને ગુજરાતના મેદાનમાં ચોક મુદ્દે તો સમગ્ર ગુજરાત ની જનતા માટે કોંગ્રેસ પરિવાર માટે લડવાની ખાતરી આપે છે પણ એક એક ગરીબ માણસ ને વચન આપીએ છીએ સત્યાવીસ માં કોંગ્રેસ ની સરકાર બને કોર્પોરેશન માં કોંગ્રેસ નો વિજય થાય ત્યારે અડધી રાતે બાર ના ટકોરે યાદ કરજો ભીમરાવ બાબા સાહેબ આંબેડકર ની અને ભારત ના બંધારણ ની સોગંદ છે તમારા માટે કોંગ્રેસ નો એક સિપાહી છે તમારું મકાન તૂટવા દઈશું નહીં

જય સંવિધાન જય કોંગ્રેસ હું કહીશ લડેગે તમે બે હાથો ચા કહીને કહેશો જીત લેંગે